લોકસભા સીટની 26 બેઠકો માટે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવતા તમામ રાજકીય પક્ષો ચૂંટણીની તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. ત્યારે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા પાયાના કાર્યકરો દ્વારા લોકસભાની ટિકિટની માંગ કરી હોવા છતાં કોંગ્રેસ દ્વારા તેઓની અવગણના કરવામાં આવતા કાર્યકરો દ્વારા કોંગ્રેસનો હાથ છોડીને તેઓના ટેકેદારો સાથે ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેવામાં દ્વારકા જિલ્લા કોંગ્રેસના મહામંત્રીએ એકાએક રાજીનામું આપી દેતા જિલ્લા કોંગ્રેસમાં ફરી ભંગાણ સર્જાયું છે. મળતી માહિતી અનુસાર જિલ્લા કોંગ્રેસ મહામંત્રી એભા કરમુરે રાજીનામું આપી દેતા કોંગ્રેસના કાર્યકરોમાં અનેક ચર્ચાઓ વહેતી થવા પામી હતી. કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ હવે એભા કરમુર તેઓના કાર્યકરો સાથે આગામી ટૂંક સમયમાં ભાજપમાં જોડાય તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.